નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના વરતેજ પોલીસ સ્ટેશનની હદમાં આવતા ભંડાર ગામમાં જૂથ અથડામણ. ભાવનગરના વરતેજ તાબેના ભંડાર ગામે શેરીમાં ગાડી ચલાવવા બાબતે બોલાચાલી થઈ હતી. ત્યારબાદ બે જૂથો વચ્ચે માથાકૂટ સર્જાઈ હતી, જેમાં 7થી 8 લોકોનો ઈજા થતા 3થી 4 108 દ્વારા તાત્કાલિક તમામને ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. હાલના બનાવને લઈને વરતેજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. બ્યુરો ચીફ હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
મારું નામ જલ્પા ધરમશીભાઈ સરવૈયા, ભંડાર ગામની રહેવાસી છું.
કઈ જગ્યાએ રહ્યો બેન?
ભંડાર ગામ.
શું થયું બનાવમાં?
એટલું મારા ભાઈ ને મારી બેન બધું ગામની બહાર ગાડી લઈને જતા હતા, તે વાટમાં ઊભા રાખ્યા. એમ કીધું કે અહીંથી ગાડી લઈને નહીં નીકળવાનું. હવે રસ્તા સરકારના છે, એના ઉપર કોઈનો હક ન લાગે. તા કે નહીં, અહીંથી ગાડી લઈને નહીં નીકળવાનું. મારા ભાઈએ કીધું કે અહીંથી અમે નીકળશું, આ રસ્તો સરકારનો છે. તો બધા મારવા મળ્યા મારા ભાઈને ને બધાએ.
કેટલા જણાને વાગ્યું બેન?
7-8 જણા. મારા પપ્પા, દાદા, દાદી, મારી બેન, મારા ભાઈ, બધા. 80 વર્ષના બુઝુર્ગ છે, એક માજી છે 85 વર્ષના, એને બીપી લો થઈ જાય છે, એને પાડી દીધા, એને ધોકા માર્યા.
કેટલા જણા મારવાવાળા હતા?
મારવાવાળા કેટલાય હતા.
શું નામ છે?
એમાંથી બુધાભાઈ કાળુભાઈ સરવૈયા, એના બે દીકરા હરપાલભાઈ, કિરણભાઈ સરવૈયા, પછી મથુરભાઈના બે દીકરા અલ્પેશભાઈ, જીતુભાઈ સરવૈયા, પછી મેન ઘાતો પેલો એક છોકરા સુમિતભાઈ ઘનશ્યામભાઈ સરવૈયા, પેલો ઘા એણે જ કર્યો હતો. બીજા કેટલા, આખું એક કુટુંબ કેટલા, એ પહેલેથી પ્લાનિંગ જ કરી હતી બધા મારવાની. અને બહારના માણસોને બોલાવી લીધા, ચાકુ ધારિયાને એવું લઈને મારવા. મારા ભાઈઓને બચાવવા હાટું અમે બધાએ ઘરમાં બધાને પૂરી દીધા. તો બહારની જે ગાડીઓ ને બોલેરા ને મારા કાકાનું બધું હતું એ બધું ભાંગી તોડી નાખ્યું. 2-3 ઘરનું બધી વસ્તુ તોડી નાખી, બારીઓ તોડી નાખી, બે ગાડીઓ ભાંગી નાખી, બોલેરાના કાચ ભાંગી નાખ્યા. અમે બધા અંદર ઘરમાં બધાને પૂરી દીધા હતા.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની બેન?
પોલીસને ફોન કર્યો તો પોલીસવાળા ટાઈમે ન આવ્યા. અત્યારે કદાચ આવ્યા છે, જ્યારે પતી ગયું છે ત્યારે.